તો કેમેરામેન દેખાડી દઉં તમને, જો આ છે કેમેરામેન. તો ફટાફટ આપણે નીંદવા વ્યાજ આવી. સંધ્યા ખેલે તળાવમાં મસ્ત મજાની દેખાય એનો કંઈક નજારો જ કંઈક અલગ હોય, મજા જ આવ્યા રાખે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને અત્યારે પડી ગયા સાંજ, વાગી ગયા 5:30. આજ 5:30 બ્લોગ ચાલુ કરીને આજ જો કામગીરી ચાલુ હતી એન્જિનની. એક એન્જિન ખોલ્યું ગાડીનું, તો ફિટિંગ કરવી છે. આ બધું જો આમાંથી જો આટલો ખદડો નીકળ્યો છે, આ બધું એન્જિનમાં નીકળ્યું છે. ને આ બધું જો ગાડી પડી, તો ફિટિંગ કરવાનું છે. એ પહેલાં આપણે દેવને તેડવા જવું જોઈશે, કેમ કે રજા પડી ગઈ છે નિશાળે. તો ફટાફટ તેડીએ ને પછી આપણી કામગીરી ચાલુ કરી દેવી. તો ફેમિલી ગુડ મોર્નિંગ. અને આજે છે બીજો દિવસ ને બીજા દિવસે આજે બ્લોગમાં કન્ટિન્યુ છે, કેમ કે આપણે બ્લોગ સાંજે ચાલુ કર્યો હતો અને ટાઈમે હતો નહીં. અત્યારે તો તળાવ આવી ગયા છે ને મસ્ત મજાનો દી સડી ગયો છે. ને આ બધું તો ગાડી જાય છે, મસ્ત મજાનું વાતાવરણ છે ને તળાવ જો ઘણું બધું ખાલી થઈ ગયું છે. આપણે હવે જવાનું છે ઘર તરફ, તો નીકળે ફટાફટ.
તો અત્યારે બેસી ગયા છે જમવા અને જો જમવામાં છે દૂધ છે, મસ્ત મજાના ભરેલા મરચાં છે, જો કોલરિયા આખા મરચાં અને રોટલી છે. તો બધા મળ્યા જમવા, તો ફટાફટ જમી લઈએ. તો ફેમિલી આપણે આવી ગયા પડામાં શિરાઈ બિરાવીને અને લીધી દાંતરડી, કેમ કે આજ તુરીમાં થોડુંક નીંદવાનું છે. થોડીક ધાણી વાવી છે, જાજી તો થઈ નથી, બળી ગઈ કાંક તો, અને એમાં ખડ છે ઘણું બધું, તો થોડુંક નીંદી નાખવી. તો ફટાફટ તો બે નીકળી ગયા છે નીંદવા. ને કેમેરામેન એ પોતે જ છે, તો કેમેરામેન દેખાડી દઉં તમને. જો આ છે કેમેરામેન. તો ફટાફટ આપણે નીંદવા વ્યાજ આવી.
રામ રામ સીતારામ બધાને. આપણે હવે ધાણી નીંદવા આવી ગયા છીએ. ખાડ બહુ થઈ ગયું છે.
તો ધાણી તો મસ્ત મજાની થઈ જ ગઈ છે અને તુરીમાં જો ફાલ મીંડો થાવ અત્યારે જો એક દાડો એ નથી કે ફાલ એની બાકી હોય, મસ્ત મજાનો ફાલ આવી ગયો છે. જો જ્યાં જો નકરા પીળા ફૂલડા જ દેખાય છે, હે ને. ને આપણે તો ધાણી નીંદવાની પાથરા પડે છે ખડના, કેમ કે હમણાં થોડાક ટાઈમ નીંદાણું નથી એટલે પાથરા તો પડવાના જ છે. તો મસ્ત મજાની ધાણી છે, તો હાલો માંડવી નીંદવા. તો હવે ભલે મસ્ત મજાની હાંજ પડી ગઈ છે ને જો ધાણી નીંદવાનું એટલું રહી ગયું છે, જ્યાં એટલું એક ક્યારો રહી ગયો, બાકીનું નીંદાઈ ગયું ને મસ્ત મજાની જો સંધ્યા ખીલી છે ને હાંજ પડવાની તૈયારી છે, થોડોક દી છે. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે દેવને તેડો જવાનો, કેમ કે નિશાળે રજા પડી ગઈ, થઈ ગયા છે 5:30 ઉપર થઈ ગયું, એટલે એ તો ઘરે વ્યો છે, એટલે હવે તેડવા જવાનું છે. તો ફટાફટ તેડી એવી ને પછી મળી પાછા. તો હવે મસ્ત મજાની હાંજ પડી ગઈ ને અત્યારે આપણે છે તળાવે. તો તળાવનો અત્યારે નજારો તો કહીએ ને તો મસ્ત મજાનો નજારો છે એકદમ છે ને, મસ્તીનો દી હાથમી ગયો છે. ને દેવને તેડીને આપણે વીએ ને હવે ભેગા ભેગી એક ખોળની ગોણી લાવે, કેમ કે ખોળ ખૂટી ગયો તો બે કામ થઈ ગયું. અંધારું મીડ્યું થવા અને આપણે આપણું કામ પતાવીને પછી મળી પાછા. અમારે જો ટોમી હોતો ને આવ્યો છે હારે, હું તળાવે હું જાઉં ને એટલે એ વાહો વાંચ વિયો આવે.
તો અત્યારે પડી ગઈ છે હાંજ અને અંધારું તો ઘણું બધું અંધારું થઈ ગયું છે. આમાં જરીક આપણે બ્રાઇટનેસ વધારીએ એટલે એટલું બધું લાગતું નથી. ને અત્યારે જો આવું અંધારું થઈ ગયું છે. મસ્ત મજાનું તળાવમાં જો છે સંધ્યા ખેલે તળાવમાં મસ્ત મજાની દેખાય અને એનો કંઈક નજારો જ કંઈક અલગ હોય, મજા જ આવ્યા રાખે. તો હું રોજ એટલે જ અહીંયા વ્યૂ આવું છું, કેમ કે અહીંયા મજા જ આવ્યા રાખે. ને મસ્ત મજાની જો મસ્ત મજાની હાંજ પડી ગઈ છે ને અત્યારે તો ઘડીક બેસ્યું, પછી જશું ઘરે. તો થોડીક વાર પછી બેસી લઈએ ને પછી નીકળ્યું ઘરે. તો ફેમિલી મસ્ત મજાનું જો જમવાનું તૈયાર થઈ ગયું છે ને અત્યારે થઈ ગયું અંધારું, તો જમવાનો ટાઈમ થઈ ગયો તો ફટાફટ બધા જમી લેવી. તો મસ્ત મજાની વાળો કરીને અત્યારે જો આપણે કરવાનું છે કે એન્જિન ફિટ. તો ગાડીનું એન્જિન છે તો તમને બતાવું જરીક કઈ રીતના ફિટિંગ થાય. ખોલીને બધું કમ્પ્લીટ કરી વાળ્યું છે, હવે ખાલી ફિટિંગ જ કરવાનું છે. તો ફટાફટ ફિટિંગ કરવી. ને જો આ બધું જો રમત્યું રમત્યું રમવાનું ચાલુ છે, નીંદર બિંદર કાંઈ આવતી નથી ને. તો વાગ્યા કેટલા? 9 થઈ ગયા. શું કર્યું? ધાબુ. એને ધાબુ કર્યું છે.
આવડી આને કુંડી.
એ જો સીડી ફિટ કરી છે. આવડી મોટી કુંડી, ધાબા જેવડી કુંડી છે. <laughs> આવી રમતી હોય નહીં.